દાહોદ તાલુકાના ટીમરડા ગામે એક રહેણાંક મકાનમાં ઓચિંતી આગ ફાટી નીકળી હતી. કોઈ કંઈક સમજે તે પહેલાં જ જોત જોતામાં આગે આ કાચા નળિયાવાળા મકાનને પોતાની લપેટમાં લઈ લેતા અગનજ્વાળાઓ દૂર દૂર સુધી દેખાતી હતી. આ ઘટનાના પગલે ગ્રામજનો, તલાટી અને સરપંચ દોડી આવ્યા હતા. સાથે જ આ ઘટના અંગે દાહોદ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. આ ઘટના સંદર્ભે દાહોદ ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું હતું અને આગ ઓલવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. નળિયાવાળા મકાન એટલે કે ટીમરડા હોળી ફળિયામાં આવેલા આ કાચા નળિયાવાળા મકાનમાં આગ કયા કારણોસર લાગી હતી તે હાલ જાણી શકાયું નથી, પરંતુ દાહોદ ફાયર બ્રિગેડે તાત્કાલિક અસરથી પહોંચી આગને ઓલવી દીધી હતી. હવે સરકારી સહાય મેળવવા માટે તલાટી અને સરપંચ દ્વારા જરૂરી કાગળિયા કર્યા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. આ ઘટનાના પગલે કાચા નળિયાવાળા મકાનમાં મૂકેલા તમામ ઘર વખરીનો સામાન બળીને ખાખ થઈ જતા મકાન માલિકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. સાથે જ આ આગ લાગવાનું કયું કારણ હતું તે અંગે હવે સંબંધિત તંત્ર તપાસ હાથ ધરી રહ્યું છે.